16મી મે ૨૦૨૫, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાની મહાવ્યથા અને મૃત્યુને એક જુદા દ્રષ્ટિકોણથી સમજાવે છે. ઈસુ પોતાના મૃત્યુને આપણે માટે જ જગ્યા તૈયાર કરવા જવાનો અર્થ આપે છે. એ જગ્યા તૈયાર કર્યા પછી ઈસુ આપણને લેવા આવશે. આપણા પાપો પોતાના શિર ઉપર લઈ મૃત્યુ વેઠનાર ઈસુ આપણને દોષમુક્ત કરે છે અને સ્વર્ગના અધિકારી બનાવે છે. ઈસુ માર્ગ છે, અર્થાત ઈસુ જે જીવન જીવે છે અને અન્યોને માટે જીવન ન્યોછાવર કરે છે તે આપણને પણ કરવાનું છે. ઈસુનું અનુકરણ કરવાથી ઈસુ મારો માર્ગ બને છે. એ માર્ગ સત્ય છે. ત્યાં ગેરમાર્ગે દોરાવાની શક્યતા નથી. એ માર્ગે જીવતા મને જીવન મળશે, મૃત્યુ નહીં.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.